દરેક ગામડું છે તે બહારથી તો સુંદર દેખાતું હોય છે, પરંતુ અંદર જ્યારે તમે દરેક વિસ્તારમાં ફરો તો તમને વાસ્તવિકતાનો ખ્યાલ આવે ને એવી જ રીતે જસાપર ગામમાં જ્યારે હું અંદર આવી તો મને ખરેખર ખબર પડી કે જે આ એકદમ રસ્તાની વચ્ચોવચ્ચ છે તે ગટર અહીંયાથી પસાર થાય છે અને આમાં કદાચ ઘણા બધા મચ્છર ને માખીને ઉપદ્રવ છે વધી જતો હોઈ શકે અને એના કારણે જ ઘણા બધા લોકો બીમાર પણ પડતા હોઈ શકે, કેમ કે આજુબાજુમાં ઘણા બધા એવા મકાનો છે કે જ્યાં રહેણાંક વિસ્તાર છે ને ઘણા બધા લોકો રહે છે. એમની સમસ્યા શું છે તે એમના મુખેથી જ આપણે સાંભળીએ.
આ અમારે અહીં બાજુમાં ઓકરો છે, પણ ચોમાસાની અમને તકલીફ એટલી પડે છે કે આવવું ને જાવું ક્યાં, અમારે જવાર અવાર કેમ નથી કરવું? અને આટલી આ રોડ નથી તો આખા ગામમાં રોડ છે, અમારે આટલા વામાં નથી રોડ, તો એટલો અમને રોડનો બનાવી દઈએ.
તમે રજૂઆત કરી હતી સરપંચને?
હા, કઈ રીતે એકવાર.
શું કહે છે સરપંચ?
તો કાંઈ ન કીધું, આ થઈ જાય એમ કીધું.
શું કહો છો?
હા, એ રજૂઆત કરે તો કેટલી વાર છે, નાના નાના છોકરા રમતા હોય, ઓરકા હોય, ચોમાસે પાણી નુકસાન કરે છે. આ કાળા ઉનાળે આ મચ્છર, તો આ સરપંચને હાજર કરી તો એમ કે થઈ જાય થઈ જાય, બધી આજુબાજુ નાખી દીધું, અહીંયા ગટરું નાખીને વયા ગયા. તો એને કેટલી વાર કીધું તો કે થઈ જાહે થઈ જાહે, તો ટક અહીંયા લગીને આવ્યા, કીધું અહીંયા ભૂંગળા નાખો, આ નુકસાન થાય છે. તો
કેવી કેવી મુશ્કેલીઓ તમને પડે છે અહીંયા ગટર હોવાથી?
આ રહ્યું બેન, મુશ્કેલી જ છે. જુઓ, આમાં રહી જ નથી શકતા, પણ ક્યાં જવું? આ તાવ આવે છે ને આ પડ્યા જુઓ, ચારીકોર પાણી ફરે છે ને વચમાં સહી, તો આ કાંઈક હરખું કરી દ્યો તો થાય. જુઓ આ કાંટા જુઓ, આ બજારું જુઓ અમારી, પણ અમારે કેમનું જવું? રહીશી જુઓ અહીંયા માલઢોર વાળા છે તો અમે કેમણા જાય? ઈ હાટું થઈને અહીંયા પડ્યા છે ને તો આ સેલાનો કાંઠો છે, જુઓ અમને મસર નડે, પેલું મસર તો અમને જ નડે, જુઓ છો ને તમે, તો અમારે કેમનું જવું કયો? આ જુઓ કારા સાંભા પડી ગયા છે, ખંજોરા રાખીને ભોગવા રાખી છે ને ડૉક્ટર પાસે જાય દવા લઈ આવી, બીજું તો શું કરી? ગરીબ માણસ છે, અમારાથી કાંઈ આમાં થાય એમ નથી. ને સરપંચને કહેશે, સરપંચ કાંઈ ધ્યાન દેતો નથી, એમ કે તમારે થાય કરી લ્યો, અમારાથી શું થાય ગરીબ માણસથી?
રાશન કીટ આવે જ તમારે સસ્તા અનાજની?
હા હા, એ આવે છે. ઘઉં આવે ને 12-13 કિલો ચોખા આવે, કંઈક કંઈક 9 કિલો ચોખા આવે, 7-8 કિલો ઘઉં આવે, બાજરો આવે, એવું આવે, એક મીઠાની થેલી આવે, ખાંડ આવે, એવું બધું આવે છે, બીજું કાંઈ આવતું નથી.
પાણી આવે છે?
હા, પાણી આવે છે. એ 6 મહિને 6 મહિને પૈસા ભરીશ, નર્મદાનું પાણી અમને દે છે. 6 મહિને 6 મહિને પૈસા અમારી પાસે લે છે.
બીજા લોકો છે, આપણે એમને પૂછીએ. શું પ્રશ્ન છે આપને?
આપણે આ પાણીની તકલીફ જોવો, બધી ગટારું છે, મસર કરડે છે, નાના છોકરા રમતા હોય, બાજુમાં ઓકરો છે, તો અમારે કી બાજુથી હાલવું? ના ચોમાસે પાણી ગોઠણ ગોઠણ જાતું હોય તો આમ ફરીને જવું પડે છે. કયો એવી બધી તકલીફ ને કોટે જાય તો 10 વાર પાછા આવીને પાછા જાય તો દે છે, કંઈક દે ને કંઈક કહે કે નથી ટાઈમ.
સરપંચને
એમ સરપંચ એ હાજર હોય જ નહીં, કયો કઈ હાજર ન હોય સરપંચ. ઓલા બે દી દે ને ત્રીજે દી વયા જાય.
શું કહેશો તમે, તમારે શું પ્રશ્ન છે?
અમારો એ પ્રશ્ન હે, આ બજાર પાકી કરી દી અને આ ગટર ને આ મસર માઇક અમને કઈડે નહીં અમારા છોકરાઓને ને. અને એક પુલ કરી દઈએ વા.
કઈ જગ્યાએ પુલ કરાવવો છે?
એ પ્રશ્ન. પુલ આમ અહીંયા ઓકરામાં એક અહીંયા પુલ કરી દઈએ અને એક અહીંયા અમને હે ને પાકો રોડ કરી દઈએ.
અચ્છા, બતાવો આ દ્રશ્ય બતાવો.
એ અમારે,
આમાં ખરેખર બાળકો રમતા હોય તો આમાં બાળકો પડી શકે છે.
હા, અમારે બાળકો રમતા હોય, આમાં મચ્છર માઇક બધુંય થાય. અમે કઈ કીધું તું સરપંચને, નહોતું કીધું એમ નહીં, પણ સરપંચે કાંઈ જવાબ અમને દીધો નહીં.
અહીં લગીને આવીને જોઈને વયા જાય છે, કરી કોઈ દેતા નથી. શું કરવું?
તમે એક સાથે જવાબ માંગો તો શું કહે છે?
તો આ બધા જવાબ જ દે છે. આ ગંદકી વાળો તમે જોવો છો, આ સોમાં નુકસાન જોવો છો, કાંટા પાણી જોવો છો હાલવાનું. સરપંચ આવીને જોઈને વયા જાય છે. ગટરું નાખવા આવે તો કઈ છે તો આમ આગળથી લઈને વયા જાય છે. શું કરવાનું?
ઘણા બધા બાળકો પણ છે એટલે રોગચાળો ફેલાવાની શક્યતા વધુ છે. હજી શું કહેશો તમે?
બોલી
અમારું તો ઘર જ આ બાજુમાં છે, નકરા મચ્છર ને બે છોકરા નાના છે, એમણા બીમાર વારંવાર પડ્યા રાખે.
તમે સરપંચને નથી કહેતા આવું બધું?
સરપંચને કીધું તું પણ સરપંચ કઈ કાન દેતા નથી. અને છોકરા 3 વાર કીધું સરપંચને, બધાયને કીધું હતું.
કાને જ નથી દેતા, કાને જ નથી દેતા. બધે આખા ગામમાં બધે ઓલું છે, પણ અહીંયા જ નથી કરી દેતા. અને એક અમારે પુલની ખાસ વિનંતી છે, કરવું જ પડે એમ છે. અમારા આવડા આવડા છોકરા વરસાદ હોય તો અમારે ક્યાં જાય? આમ ફરીને જાય, દુકાને જાય ને એટલે ફરીને જાય.
આમાં ટ્રક સારો ફાટી પડ્યો છે ને હાવ એક દી ઉતરતો નથી. તમારે નજરામ જોવો છો ને, ને અડીને ખાડો પાણીનો ભર્યું રહે છે. એ સંડાસને આખા ગામનું સંડાસનું પાણી કાઢ્યું છે. લ્યો, જાવું ક્યાં ચારીકોરથી?
એટલે ગામના લોકોની સમસ્યા એ છે કે આખા ગામનો વિકાસ થયો છે, આખા ગામના રોડ બની ગયા છે, અમારો બસ આ અમુક વિસ્તાર જ એવો છે કે જ્યાં વિકાસ નથી થયો અને પરિણામે અમારે આવી ગટરની વચ્ચે રહેવું પડે છે, ગટરની આસપાસના રહેણાંક વિસ્તારમાં રહેવું પડે છે. સમસ્યા એ લોકોને થાય છે, એ જ સમસ્યા અમને પણ થાય છે. તો સરપંચ માત્ર અમુક વિસ્તારોમાં છે એ વિકાસ ન કરે, પરંતુ જે આ નીચલો વિસ્તાર છે, પછાત વિસ્તાર છે, એમાં પણ વિકાસ કરે. આવા ઘણી બધી સમસ્યા છે, ઘણા બધા ગામની સમસ્યા છે જેની અમે તમને માહિતગાર કરવાના છીએ. આ સાથે જ જોડાયેલા રહો BS9 સાથે. એન્કર છાયા, નમસ્કાર.